બોટાદ વાળા જેવું કરો બાકી જોયા.
હા બોજ, શું હાલે?
હા લાલા, શાંતિ કે?
શું તું કે?
કાંઈ નહીં ભાઈ, એટલે દેખાતો નથી.
બાટલી આયો ભલા મને.
એટલે હા, સંભાળતા આવ્યો. હા, સાદું જીવવાનું હો.
ચાચા ટાંગા ઢળવાનો.
હા હા.
એ
હા, આ મારો ટાઈમ થઈ ગયો અત્યારે.
ક્યાં ભાઈ બાટલી?
ક્યાં?
આ મારે તો રાતે નવ વાગે ડબલે જવું પડે, એટલે પેલા હું ખાઈશ ખાવામાં, એટલે હું ઉતાવળ રાખીશ અને પછી મારે ડબલે જવા જોવે સાંજે.
મારો બેટો રેલગાડી ઘોડે હાલ ટાઈમ ટુ ટાઈમ.
ટાઈમે થઈ જીયા વાય પછી વાય તકલીફ ન થાય.
યો પણ સવારે જાતો,
ફિક્સ
સવારે નો મેળ આવે, બપોરે નહીં, અત્યારે જ ટાઈમ રાતે નવ વાગે બાંધેલું.
બપોરે બાંધેલું હે.
હાલો હારું, હું જાઉં હજી આ ફિક્સ પછી ટાઈમ ચૂકી જઈશ હું.
ફિક્સ ટાઈમ
બેસ તો ખરા ઘડીક,
અત્યારે લગરી કઈ નથી દેવાનો ટાઈમ.
બેસ બેસ.
જો હું ખાઈશ ને પછી જઈશ, એટલે મારા ટાઈમ ને અત્યારે તમે બેહો, હમણાં હું આવીશ મોડાકથી. હું
રેલગાડી જેવો હે.
એલા બોચ, આવો ટાઈમ તો મેં ભલા મને પહેલી વાર જોયો.
હા, આવો ટાઈમ તો મેં પેલી દાન જોયો.
આવો ટાઈમ હતો હશે.
ના ભાઈ, આ તો ગાડી જેવો ટાઈમ થયો, પંદર થી પંદર, વીસ થી વીસ ગોળે.
હા હા, શું કહો હે ટાઈમ?
આનું શું કરજો? ટાઈમ આપણે સુકાવાનો એક જ પ્લાન છે.
હા, હાંજે હાંજે ફાઇનલ.
હાલ સાંજે મળ્યા. હા, સાંજે વાત ફાઇનલ, સાંજે થઈ જશે બધું.
હા તે હાર ભાઈ, હા તે હાર.
મોય તો ટાઈમ જ સુકવવાનો હે ને. હાલ
હા
હાલા ઉભો રે. હા, બીવરાવ છે ને એને.
હા,
કમ્પ્લેટ સંડવાડી ગયો હે ને, જોઈ લે તું.
કન્વર્ટ જેવો.
ક્યાં લાલા?
હા, અલા આ બધું શું હે?
ક્યાં ભાગ્યો? અલા એમ છે, શક્તિ નો કમાલ છે. ગાંડા બીવરાવાનું નથી આપણે બાઈક લઈને.
તું તો પણ ભૂત જેવો લાગે.
એમ હોય આ બધી એમ.
ત્યાં ભૂત જ છો?
ના ના, હું બાઈક લઈને નહીં ભૂત.
ભૂત આપણે બાઇક લઈને બીવરાવાનો.
હા હા, બાઈક લઈને બીવરાવાનો.
હા તે મને બીવરાઈ દીધો. હા, ઊંચો કરી નાખ્યો ભલા મણા ઘડીક તો.
હાલ હાલ, માયા માયા,
બાકી મોજ બોજ એમ હે હો પણ.
હાલ હવે વાય વાય, જો આગળ આગળ હાલ.
હાલ હાલ હવે.
ક્યાં ગયો લાલા?
ઉભો રે, ઉભો.
ક્યાં ગયો?
એ જો સામે બેઠો.
હે ને, તું આમ જા, હું આમ જાઉં.
તું આમ જા, હું આમ કરો જો.
હા ના ના,
આ તો બે એક હારે. તું આમ જા, તું આમ જા.
આપણી જગ્યા આવી ગઈ હવે અહીંયા. બધા કૂતરા બહુ રોવે રાતે, રાતે ઓર મજા હે. હેડ કૂતરા મેં તો રાયડું નાખે પત્તા ખેંચે. હેડ
અલા અલા પણ તો મને બીવરાવ્યો કે ના બીવરાવ્યો?
હું બહુ જ છું. એને બીવરાવતો હતો, એને પાસેથી નીકળ્યો ને તો એ કૂતરાને એમ જ રહ્યો.
હા
દાંત નથી કાઢો, કઈ ઉપાય કરીને
તું કઈક કે ને, આમ બીજાને કઈક કે ને.
બીજા નવો અવાજ કાઢો કઈ.
હા નવો કઈ અને મન નો બીવરાવતો ભલા હા ઊંચો કરી નાખે ઘડીક થાય પોપૈયા જેવો.
હા સારું. હા ના કોઈ ચાલ કરે.
હું આયા જોઉં.
બૂચની ઓટે વાટ જોઈને બેઠા છે મારે. હટ, હટ. કૂતરા હે ક્યાં જવાય નથી દેતા. વાડિયુંમાં આમ કૂતરા બહુ. હેટ હેટ હેટ. આ જો ગોળી કાઢે માર્યો.
લાલા
એટલે હું તું કરે ભલા મણા?
એટલે ફરીને ગયો તો તોય કૂતરાને એમમાં જ રહ્યો.
હે તો આ લોશ કેમ પડી ગયો ભલા મણા?
કૂતરાને એમમાં જ ખાઈ ગઈ ગયો ને થોડી થોડી
હું આમ અવાજ બવાજ પાસે બેન કાઢ ને, પાસે બેન અવાજ કાઢ, એને બેવરાવાનો આપણે ભલા મણા.
ખાવ પાયા તે હાલ હવે છેલ્લી ટાઈ કઈ પાયા ગયો તો
હા જા, હું આ જોઉં છું, જા તું.
હાલ ને બે હાલ ભાઈ હાલ હાલ હું જ જાઉં હાલ.
ના ના તું જા, જા, હું આ જોઉં છું.
એટલે બીડી આપજો ને.
બીડી ભાઈ અત્યારે
હા
આલ્યો.
બાકસ આપજો
બાકસ નથી ભાઈ, જો મારી પાસે બરોબર બાકસ, તમે તમારે ઘરે જઈને પીજો.
આપો ને.
નથી બાકસ ભાઈ, બધું ન હોય હારે અહીંયા. બાકસ આપો તમારે શું બાકસ લઈ જવું છે? ઘડીકમાં જતોય રહ્યો. બીડી આપી દેવી તો વાહ પતી ગયું. બાકસ આપો.
કા લાલા શું કરું ભલા મણા?
તું પાછો આવ્યો? નો બેવરાયો તો?
અરે બીવરાયો ને હાલ ખેર તો જાય ને એની પાસે મેં હે ને પેલા બીડી માગી તો બીડી તેને મને આપી દીધી.
હા આપી આપી
પછી મેં બાકસ માગ્યું.
બાકસમાં ગયો
હા પછી મેં બે હજાર માગ્યું ને એને ન આપ્યો, પણ મારે સામું જ ધ્યાન ન દીધી, નકરો હંગવામાં જ પડ્યો હે.
બોજ પણ હંગવામાં હુતેલ લાગે હીવડો.
હા એટલે બહુ હંગ્યો, હા ધ્યાન જ ન દીધી.
હે અત્યારે આમ કોક ભારત બીવી જાવ
હા એ સામું જો તો એને ભલ ભલા મમરા ભરી દઉં.
હે ને, પણ એ નકરો હેંગ હેંગ જ કરતો હોય છે.
હા એ ખબર એટલે ધ્યાન જ નહીં દેતો, નકરો હંગામ છે મીઠાઈ આવતી છે.
શી ખબર. પણ હવે હે ને છેલ્લે ટાઈમ મારી દે.
હા હવે ઘરે જ આવવા દેવું એમ કે
ના ના એટલે છેલ્લે ટાઈમ મારી દે ને ભલામણ આપણે બેવરાવાનો એને સંડવાડ દેવાનો હંગતા.
આપણે સાંડી રહીશું આમ નામ કરશું ભાઈ.
ના ના હલખેર કઈ ખારો આઈડિયા કરીને જા.
હવે હરખે કાંઈ કરવું નથી, પાંચ જણ બે જઈ તો
હા પાંચ જણ આમ આખ્યું કે બેવરાઈ દે,
હવે કાંઈક તો થશે ને યાદ. આ છેલ્લી ટ્રાય થઈ.
છેલ્લે ટાઈમ મારી દે, પછી જવા દે બે.
હા જવા દે.
હા
આ અવાજ શેનો આવ્યો મજા? આ કૂતરાનો અવાજ નથી, આ કંઈક નવીન પ્રકારનો અવાજ આવ્યો. હવે જે હોય આપણે હંગવામાં ધ્યાન આપો. તમે તો અવાજ આવે છે ગમે એનો આવતો હોય, કંઈક થવા માંડ્યું હોય છે ને તો ચોઘડિયું ફેર થઈ ગયું હોય છે. હવે જે થયું હોય. લે ભાઈ, ભવાઈમાં ડાયરેક્ટ વ્યાગ છો? હમણાં હું ના આવવાનો જ હતો, તમે અત્યારે મને જવાય દો શાંતિથી.
તારી ભૂલ થાય છે કાંઈક.
હા ભાઈ.
હું તો ભૂત છું, ભૂત.
આ બુચે બીવરાયો લાગે, હોલો ગોળે કાઢતો બાટલી આવે, ડબલું અહીંયા પડ્યું લાગે. હે
એ લાલા, અહીં હું તો કરે? આ ભૂત આવ્યું ઇન પા, ભૂત છે, ભાગ આમ ઘર કોઈ.
કા બોલ? હે હા તો જાઉં આવું છું. બોચ માં જો હવે હાલો આવતો લાગે.
કા લાલા
કા બોચ બીવરાયો હો પણ તે ભરી દીધા ભરી દીધા મમરા.
કઈ ભરી દીધા ને મમરા? ચલો જઈલા.
ચલો સૈલ હો, પણ ભાગ્યો કેવો ડમરી, ડબલું અહીંયા પડ્યું.
હા, હાલ કે હામો જોયો ને ત્યાં લગન બેહી રહ્યો આમ.
હા ને ધોવાઈ ના જેવો લાગતો.
અરે ભૂત છું ભૂત, તરત ફાટી ભાઈ ને.
હે હવે લાગે હંગવા નહીં આવે.
હું હંગવાની વાત તો હંગવા પાયા ઘરે જઈને ગંધાઈ ચાર પાંચ કલાક ઈ તો નોખી. એવા ગંધાય છે એ તો ધોઈ છે હવારે.
એ વાત સાચી.
હાલો ઘર કર હાલ.
હા લાલ હવે.
Run.